નમસ્કાર દર્શક મિત્રો જનરપન ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરાના પોલીસ હેડક્વાર્ટર ખાતે વડોદરા શહેર પોલીસ દ્વારા દેશનો અજ્ઞાએસિમો સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી વર્ષોની પરંપરા મુજબ પંદર ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ નિમિત્તે વડોદરા શહેર પોલીસ દ્વારા આજરોજ દેશના અગ્ન સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી જેમાં મુખ્ય મહેમાન તરીકે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહ કોમર દ્વારા ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો તેઓની સાથે એડિશનલ પોલીસ કમિશનર ડૉક્ટર લીના પાટીલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે વડોદરા શહેર પોલીસના તેતાલીસ જવાનોને તેઓની કામગીરી બદલ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા વડોદરા શહેર પોલીસ કમિશનરે આ પ્રસંગે સંકલ્પ લેતા જણાવ્યું હતું કે વડોદરા શહેરને સલામત અને સુરક્ષિત રાખવા જેવું કટિબદ્ધ છે અને તમામ પ્રકારના પગલાંઓ લેવા માટે સમક્ષ છે જ્યારે તેમના પ્રાથમિક ઉદબોધનમાં તેમને વડોદરામાં ગુનાખોરીને ડામવા માટે લીધેલા પગલા તેમજ અધિકારીઓની સરાની કામગીરીને બિરદાવી હતી બ્યુરો રિપોર્ટ જનાર્પણ ન્યૂઝ આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો ધન્યવાદ સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ આજે છેલ્લા એક વર્ષમાં વડોદરા શહેર પોલીસ દ્વારા શહેરમાં પ્રિવેન્શન ડિટેક્શન ઇન્વેસ્ટિગેશન અને મેન્ટેનન્સ ઓફ લો એન્ડ ઓર્ડર માટે કટિબદ્ધતાથી ડેડિકેશનથી સમર્પણ ભાવથી આપણે કામ કરી છે અને કેટલાક પોઝિટિવ આઉટકમ્સ આપણે જોવા મળ્યું છે આજે સ્વતંત્રતા દિવસની પર્વત પવિત્ર પર્વે આપણે સંકલ્પ કરીએ છીએ કે આવતા દિવસોમાં વડોદરા શહેરને સુરક્ષિત શહેર બનાવવાની દિશામાં ખૂબ મહેનત કરીશું પોલીસ હોમગાર્ડ્સ ટીઆરબી અને સંલગ્ન વિભાગો આ દિશામાં ખૂબ પ્રયાસો કરશે અને ગુજરાતની વિકાસ યાત્રામાં એક મહત્ત્વની ભૂમિકા ભજાવશે આભાર